રાજપારડી નજીક ખડોલી ખાતે અમિત શાહના પ્રોગ્રામ પહેલા ક્ષત્રિય સમાજના આગેવાનોને પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક ખડોલી ખાતે અમિત શાહની જનસભા આજરોજ યોજાવાની હતી, જેને લઈને ઉમલ્લા પોલીસ અને રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો કોઈપણ જાતનો વિરોધ પ્રદર્શન ન કરે તે માટે તેમણે નજરકેદ કરવામાં આવ્યા હતા, જેને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો.
આજ રોજ અમિત શાહનું કાર્યક્રમ રાજપારડી ખડોલી ખાતે રાખવામાં આવેલ છે. એ માટે અમારા ક્ષત્રિય લોકોને સવારે 6 વાગે અમારા પોતાના ગામમાંથી પથારીમાંથી નજરકેદ કરવામાં આવેલા છે, જેની અંદર હરિપુરા, સરસાડ, ફીચવાડાના લોકોને ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવેલા, ઉચ્છપના પણ છે અને ઘણા ક્ષત્રિયોને આગેવાનોને રાજપારડી પોલીસ સ્ટેશનમાં પણ નજરકેદ કરવામાં આવેલ છે.
તમારે કેમ નજરકેદ કરવામાં આવ્યા છે?
હવે અમને નજરકેદ કરવામાં આવેલા છે કારણ કે અમે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે વિરોધ કર્યો છે અને એ વિરોધ કાયમ માટે રહેશે જ્યાં સુધી એની ટિકિટ રદ નહીં થાય, અને અમે બધા ક્ષત્રિયો સમાજવાળા એક સાથે છે. જય માતાજી.
કાયમ માટે ભાજપનો વિરોધ રહેશે.
જય માતાજી. હું દિવ્યરાજ અતિન્દ્રસિંહ ગોહિલ, અખિલ gujarat રજપૂત યુવા સંઘ ઝઘડિયા તાલુકાનો પ્રમુખ. આજરોજ અમિત શાહ સાહેબની રાજપારડી ખાતે બાજુમાં ખડોલી ગામે સભા હોવાથી આજે અમને વહેલી સવારે રાજપારડી પોલીસ સ્ટેશન દ્વારા અમને ડિટેન કરેલ છે. તો અમે આજે પોલીસ સ્ટેશનમાં અમને ડિટેન કરેલા છે. અમારો એક જ માંગ હતી કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય, જે રદ કરવામાં આવી નથી. અને અમે જે વિરોધ કરીએ છીએ તો અમારો વિરોધ પણ થવા દેવા માંગતા નથી આ સરકાર. તો આજે અમે ધારી લીધું છે કે હવે ભાજપ અમારા સમાજનું કશું વિચારતી અમને અમારી જરૂર નથી, તો અમે ચોક્કસપણે હવે ભાજપનો ખુલ્લેઆમ વિરોધ કરીશું અને ભાજપ વિરુદ્ધ મતદાન કરાવીશું. જય માતાજી.